સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. તો આપણે ગઈકાલે એક અપડેટ આપવાનું ચૂકી ગયા હતા યુટ્યુબની અંદર. વોટ્સએપ ગ્રુપની અંદર આપણે અપડેટ આપી દીધેલી હતી, તેના વિશેની આગળ વાત કરશું. આજના વરસાદ વિશેની વાત કરશું, આવતીકાલના હવામાન વિશેની વાત કરશું અને હવે પછી નેક્સ્ટ રાઉન્ડ ક્યારે આવે છે તેના વિશેની પણ ચર્ચા કરશું. આપ સૌને વિનંતી છે કે લિંકને ઝડપથી શેર કરજો બીજા લોકો સુધી. તો જેમ બને તેમ ઝડપથી આપણે બધા લાઈવમાં જોડાઈ જશું. સબસ્ટેશનનો સ્ટાફ જોડાયો છે લાઈવની અંદર, આપણો જૂનો. આપ સૌ મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. તમામ વિસ્તારોની આપણે ચર્ચા વિસ્તૃત રીતે કરશું. તમામે તમામ વિસ્તારો વિશેની માહિતી આપતા રહેશું. તમે જેમ બને તેમ ઝડપથી વિડીયોની લિંકને શેર શેર કરો, જેથી કરીને તમામ લોકો આપણી સાથે જોડાઈ જાય. આપણે ગઈકાલે મિત્રો એક અપડેટ આપી ન હતી યુટ્યુબની અંદર, કારણ કે આગલા દિવસે આપણે બે વીડિયો આપ્યા હતા. એક સવારે વીડિયો આપ્યો હતો અને સાંજે લાઈવની અંદર માહિતી આપી હતી, એટલે ગઈકાલે એક અપડેટ આપી ન હતી. પણ આપણો જે વોટ્સએપ ગ્રુપ છે તેના અંદર તમામ વિસ્તારોની માહિતી આપી હતી, જેમાં પાટણ જિલ્લાના રાધનપુરની વાત હોય, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત હોય કે કચ્છના રાપર, ભચાઉ, અંજાર, મુન્દ્રા, માંડવી, ગાંધીધામ, પોરબંદર, જામનગર, દ્વારકા આ જિલ્લાઓની વાત હોય તો એ તમામની અંદર માહિતી આપણે ગઈકાલે સવારે આપી દીધેલી હતી. પણ મિત્રો આપણા ગ્રુપની અંદર એક લિમિટ છે એડ કરવા માટેની, કારણ કે અમુક અમુક જે ગ્રુપની અંદર તમે જોડાયેલા છો ત્યાંથી તમે એવી માહિતી લઈને આવો અને એ પ્રશ્નો બધા અહીં પૂછો તો સ્વાભાવિક છે કે અમને એમ થાય કે આ બધા પ્રશ્નો ખોટા છે, કારણ કે આગાહી પંદર ઇંચ વીસ ઇંચ સુધી પહોંચી ગઈ હતી અને પાંચ દસ પંદર વીસ એમ તો જેને આગાહી આપવી હોય એ સો ઇંચની આપી દે, પણ તમારે વિચાર કરવાનો છે કે આ આગાહીને માનીને આગળ વધવું કે ના વધવું, એમાં શું કાંઈ હકી સત્ય હકીકત દેખાય છે કે નથી દેખાતી. ગ્રુપની અંદર એડ કરશું તમને, હું તમને મોબાઈલ નંબર આપીશ અને એ મોબાઈલ નંબરની અંદર તમે મેસેજ કરી શકો છો. પણ ગ્રુપમાં એડ થવા માટેના નિયમો છે, બરાબર? એટલે એ પ્રમાણે એડ થશો તો તમને સારી માહિતી મળશે, કારણ કે તમારે અમુક ગ્રુપમાંથી વિદાય લેવી પડશે, સમજ્યા? જે ખેડૂતોની મજાક ઉડાવે છે, ખેડૂતોને સારી રીતના જવાબ નથી આપી શકતા, પોતાના હપ્તા લે છે તોય, ટૂંકમાં કહી દઈએ એટલે તમે સમજી જ જશો, હપ્તા લઈને પણ એમ કહે છે કે અમાલે ક્યારે આવશે, અમાલે ક્યારે આવશે, આવા પ્રશ્નો ના પૂછો. આવી તોછડી ભાષા વાપરે છે. તમારું ટેમ્પરામેન્ટનું ટેસ્ટિંગ થાય છે આવી આગાહીના સમયમાં, કારણ કે આગાહી આપી દીધી પછી વરસાદ ના આવે તો બાટલો ફાટી જાય તો એ આગાહીકાર શું કામનો? બરાબર. ખેડૂતને શાંતિથી જવાબ આપે એ લોકોને બક્ષવામાં આવશે. બાકી ખેડૂતો સાથે કોઈ પણ અણછાજતું વર્તન થશે તો એના માટે અમે અવાજ ઉઠાવવાના છીએ. હું કાયમ બોલવાનો છું, પહેલાંય બોલ્યો હતો અને હજી એ બોલીશ, બરાબર. એટલે ખાસ કરીને એવા લોકો કે જે પોતે ચાર્જ વસૂલ કરો છો એ ચાર્જને પૂરેપૂરો નિભાવો અને એનો સા પૂરેપૂરો સગવડ આપો, બરાબર ને? અને ખાસ કરીને તમને ના પોસાય તો તમારા ગ્રુપમાં ચર્ચા કરવાનું બંધ કરો, તમે ખાલી માહિતી જ આપો, ઓનલી એડમિન કરીને ચલાવો તમારા ગ્રુપ. ખેડૂતોના પ્રશ્નોને જવાબ આપો. જે લોકોની વાવણી નથી થઈ એના મન ઉપર શું વીતતી હશે એની તમને એક જરાય અનુભૂતિ પણ નથી. રાપર વિસ્તાર છે કચ્છનો, જેમાં ઘણા બધા વિસ્તાર, ગઈકાલે ખડીરમાં તો રાત્રે વરસાદ થયો છે, પણ હજી ઘણા રાપરનો વિસ્તાર છે કે જ્યાં વરસાદ નથી થયો, જ્યાં વાવણી નથી થઈ. અને જ્યાં પણ અતિવૃષ્ટિની આગાહી આવી હતી ત્યાં ક્યાંય દસ ઇંચ વરસાદ નથી થયો કે અતિવૃષ્ટિમાં આપે ગણીએ. ચાર ઇંચ પાંચ ઇંચ સુધીના જે આંકડા આવ્યા છે અને બાકી અતિવૃષ્ટિ પણ એક થોડા સમયની અંદર વરસાદ થયો હોય દસ ઇંચ તો ગણાય કે અતિવૃષ્ટિ થઈ છે. બાકી બેથી ત્રણ ઇંચ ભેગો વરસાદ પડે, બીજા દિવસે બેથી ત્રણ ઇંચ વરસાદ પડે, એમાં અતિવૃષ્ટિ ના થાય. અને ખેડૂતો પૂછા કરે કે અમારે ક્યારે વરસાદ આવશે, તો એને તમારે જવાબ દેવો હોય તો દો, નહીંતર એને ગ્રુપમાંથી કાઢી નાખો. આવું જે લોકો નીકળશે ગ્રુપમાંથી એ લોકો ગમે ત્યાંથી પોતાની માહિતી મેળવી લેશે, બરાબર. ચાલો મિત્રો, આજે વાત કરી દઈએ આપણા વિસ્તારની. હા, રાપર તો ઠીક છે, ભુજમાં પણ નથી પડ્યો વરસાદ. મિત્રો, ઘણા વિસ્તારોમાં વરસાદ નથી પડ્યો. કચ્છના એવા ઘણા ભાગો છે કે જ્યાં વાવણી માંડ થઈ છે, અત્યારે થઈ છે, એમાંય વાવણી જ થઈ છે. અને ઘણા બધા વિસ્તારો હજી બાકી છે. સુરેન્દ્રનગરના વિસ્તારો પણ હજી બાકી છે, વાવણી થઈ ગઈ છે પણ તેમ છતાંય ત્યાં વરસાદની ખૂબ ઘટ છે. દરરોજ તમે જોતા હશો આપણા જે વિડીયો આવે છે તેની ખાલી કોમેન્ટ નીચે વાંચી લેશો તો તમને ખબર પડી જશે કે કયા વિસ્તારમાં હજી વરસાદની ઘટ છે. એક એક તાલુકાની અંદર એક સેન્ટરની અંદર વરસાદ થયો છે તો સામેના બીજા સેન્ટરમાં વરસાદ નથી થયો. આવી હાલત છે હજી ચોમાસાની. અને આપણે પાંચ, દસ, પંદર અને વીસ ઇંચની આગાહીઓ આપીએ છીએ ઓલ મિત્રો ઓલ મિત્રો કરીને, કાંઈ થવાનું નથી. This is a not good behaviour against farmer, બરાબર. એટલે ખાસ કરીને આ કોમ્યુનિટી સાથે તમે બાથ ના ભેડતા. અને ખાસ કમ્પ્લેન એટલા માટે જ છે અને એ લોકો માટે જ છે કે જે ખેડૂતોના માટે જરાય પણ આડા અવડા થયા વગરનું બોલે છે.
જરા પણ વિચાર્યા વગરનું બોલે છે. મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો હવે પશ્ચિમનો પવન નીકળ્યો છે, એટલે કચ્છ માટે એમ કહી શકાય કે આપણે અંધી જે નક્ષત્ર હોય છે અને આપણે કહીએ કે અંધી ચગી, તો એવો ઝરમર વરસાદ બેથી ત્રણ દિવસ ચાલુ રહેશે. ક્યાંય એક કે બે ઇંચના આંકડા માંડ આવે કદાચ, પણ ઝરમર વરસાદ ચાલુ રહેશે. પશ્ચિમનો પવન નીકળ્યો છે એટલા માટે આ આ પવનની અંદર થોડો વરસાદ આ પ્રમાણનો હોય તો રહેતો હોય છે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો હજી પણ પશ્ચિમ કચ્છની અંદર, જે દક્ષિણ દરિયાકાંઠો છે તેની અંદર, ખાડી વિસ્તારની આસપાસના વિસ્તારમાં વરસાદની સંપૂર્ણપણે શક્યતા રહેલી છે. આ આપણી આગાહીનો સમય હજી ચાલુ છે. ત્યાર પછી વાત કરીએ પોરબંદર, જામનગર અને જુનાગઢ, દ્વારકા, આ જે વિસ્તાર છે જુનાગઢના થોડા ઘણા ભાગો ગણી, આમ તો સૌરાષ્ટ્રમાં તમામ વિસ્તારોમાં વરસાદ થવાનો છે હજી આવતીકાલે, બરાબર? તો હજી આવતીકાલે ઘણા બધા વિસ્તારોમાં વરસાદ થશે, જેમાં હજી મેં વાત કરી સુરેન્દ્રનગરના ભાગ બાકી છે, બોટાદની અંદર પણ આવું જે ઝરમર વરસાદ છે આપણે એમ કહી શકીએ, ક્યાંય અતિવૃષ્ટિના વરસાદ હવે આ રાઉન્ડની અંદર નથી થવાના. અને આપણે પહેલાંય કહ્યું હતું કે ક્યાંય વરસાદ નથી થવાનો, એવા શબ્દો આપણે વાપર્યા નથી કે અતિવૃષ્ટિ થશે, અને ઇંચના માપ પણ આપે આપણે આ આગાહીની અંદર આપ્યા નથી. જૂન મહિનાની શરૂઆત છે, ચોમાસાની શરૂઆત છે. આ કોઈ પણ પ્રિડિક્શન આપતી વખતે પહેલાં દસ વખત વિચારવું પડે અને વાવણી નથી થઈ એ ખેડૂતો માટે આપણે વીસ ઇંચની આગાહી આપી દઈએ એટલે શું સમજીને આપણે આગાહી આપીએ છીએ કે જ્યાં હજી વાવણી નથી થઈ ને વીસ ઇંચની આગાહી કચ્છના વિસ્તારો માટે આપીએ છીએ, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારો માટે. તો મિત્રો, આજના દિવસે પોરબંદર, જામનગર અને દ્વારકા આ ત્રણ જિલ્લામાં ખૂબ સારા વરસાદની શક્યતા છે. મિત્રો, ભારે કે અતિ ભારે નહીં, સારા વરસાદની જ શક્યતા છે, બરાબર? એટલે સારો વરસાદ પડશે, થોડો નોર્મલ ટાઈપ વરસાદ પડશે અને એક બે સેન્ટરની અંદર થોડો મજબૂત એક્ટિવિટી થાય. એ જે આપણે કહીએ છીએ સમગ્ર જિલ્લાની અંદર નથી, સમગ્ર પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પણ નથી, એકથી બે સેન્ટરની અંદર મજબૂત એક્ટિવિટી જોવા મળે. ગઈકાલે પણ એવું થયું હતું અને છેલ્લે કચ્છના ભાગમાં એટલે કે ખડીરમાં થોડી મજબૂત એક્ટિવિટી આપણે જોઈ હતી. બાકીના વિસ્તારોમાં સામાન્ય વરસાદ રહ્યો હતો ને જેટલી પણ આગાહી આપી હતી ગ્રુપની અંદર આપી દીધેલી હોય. મિત્રો, તમે અમારા ગ્રુપમાં જોડાવા માંગતા હો તો નિયમનું પાલન કરીને તમે ગ્રુપમાં જોડાઈ શકો છો. હું તમને છેલ્લે આ વિડીયો પૂરો થાય એટલે નંબર આપીશ અને એ વોટ્સએપ નંબરમાં તમે મેસેજ કરી શકો છો. તો સૌરાષ્ટ્રની અંદર હજી આ આગાહી ચાલુ છે ત્યાં સુધી વરસાદ ચાલુ રહેશે, પણ કોઈ મોટો વરસાદ નથી, અતિવૃષ્ટિ નથી, ભારે વરસાદ ના કહી શકાય. કોઈ રેડ એલર્ટની માહિતી આપતા હોય તો એ પ્રમાણેના વરસાદ હજી અત્યારે જોવા નહીં મળે. હવે વાત કરવાની છે મિત્રો આગળ જુલાઈ મહિનાના કાર્યક્રમની. તો જુલાઈ મહિનાનો કાર્યક્રમ આપણે યુટ્યુબ ચેનલ પર આપી દીધેલો છે. જેમ જૂન મહિનામાં સો ટકાની નજીકની માહિતી તમારા સુધી પહોંચી છે, ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આપણે જે માહિતી આપી હતી એ માહિતી પ્રમાણે જુલાઈ મહિનામાં પણ સારા વરસાદ થાય. ઓલ મિત્રો ધ્યાન રાખજો, બરાબર? અને એ પ્રમાણે એના જ વરસાદ જોવા મળે તો ખાસ કરીને આપણો જે કાર્યક્રમ છે તેને તમે એક વખત જુલાઈ મહિનાના કાર્યક્રમને હજી પણ યુટ્યુબ પર જઈને જોઈ લેજો. હું આજે સાંજે અથવા આવતીકાલે જુલાઈ મહિનાના જે કાર્યક્રમ છે તેનું રિવિઝન કરાવવાનો છું, એટલે કે હું તમને યાદ કરાવીશ કે આપણે જુલાઈ મહિનાનું શું પ્રોગ્રામ આપ્યો છે. આવા આગાહીકારો છે નહીં અને આ લોકો માત્ર અતિવૃષ્ટિની અને ભારે વરસાદની, રેડ એલર્ટની આવી આગાહી આપી શકે અને જે વર્ષે થોડું ઘણું પણ નબળું દેખાશે એ વર્ષે તમને દુષ્કાળની આગાહી આપીને ડરાવી ડરાવીને મારી નાખવાના છે. એટલે ખાસ આવા લોકોથી દૂર થઈ જાઓ, આગાહીઓ જોવાનું બંધ કરો. અને જો તમે અમારી સાથે જોડાઈ જાઓ, અમારા ગ્રુપની અંદર કે અમારા ચેનલ પર જોડાઈ જાઓ, તો ખાસ એ વાતનું ધ્યાન રાખજો કે ત્યાંની આગાહી હોય કે ત્યાંની માહિતી હોય એની અમારી પાસે ચોખવટ નહીં કરતા. અમે ખાલી આગાહી તમને આપશું, અમે તમને તમારી સુધી માહિતી સત્યની નજીક આપવાનો પ્રયાસ કરશું. એ આગાહીકાર જે બે હજાર બાવીસમાં એના વિશે પણ મેં થોડું બોલ્યું હતું. ઘણા બધા મિત્રો કોમેન્ટ કરી રહ્યા છે. હું બે હજાર બાવીસમાં પણ બોલ્યો હતો, જ્યારે એને બે હજાર બાવીસના નબળા વર્ષની વાત કરી હતી. બે હજાર અને એકવીસની અંદર તોકતેના વિરુદ્ધમાં, એટલે કે જે મોડેલો હતા દેખાતા હતા ટેકનોલોજીના વિરોધમાં આગાહી આપી હતી કે તોકતે વાવાઝોડું નહીં આવે. એમના દ્વારા પણ એક સ્ટાફ રાખવામાં આવ્યો છે. એમનું કહેવાનું એમ છે કે સ્ટાફ રાખ્યો છે, એમના ખર્ચા ઉપાડવા માટે એડવર્ટાઇઝ કરવી પડે. આટલા દિવસ ખાતર અને દવાની એડવર્ટાઇઝ કરતા હતા, હવે સાધનોની, ઓજારોની એ બધી એડવર્ટાઇઝ કરશે. આપણે કંઈ વાંધો નથી, ભલે પૈસા કમાતા હોય, પણ એમ કહેતા હોય કે અમે સ્ટાફ રાખ્યો છે. જો તમે એટલો બધો સ્ટાફ રાખ્યો અને તમારે ખર્ચા ઉપાડવા હોય તો તમારા જે વિડીયોની નીચે પાંચસો કોમેન્ટ આવે છે એમાંથી દસ કે પંદર કોમેન્ટના તમે જવાબ નથી આપતા. આ તમારો સ્ટાફને કહેજો સારું કામ કરે અને નીચે કોમેન્ટ આવે છે એના જવાબ આપે, બરાબર? તો એ લોકો પણ માત્ર ખોટું જ બોલતા હોય છે, કાંઈ કમાવી લેવાનું હોતું નથી. એટલા માટે યુટ્યુબની અંદર આવક ઓછી થઈ ગઈ છે, એટલે આ બધા ધંધા ચાલુ કરવાના છે એ લોકો. હવે ચાર્જ ચાલુ કરશે, ફી ચાલુ કરશે ગ્રુપની, અને બાકી તેના ચેનલ પર જોડાવા માટેના રૂપિયા લેવામાં આવશે. બાકી બીજી કંપનીઓની એડવર્ટાઈઝ કરીને તમારા સુધી એને માલ સપ્લાય પહોંચાડવામાં આવશે. મિત્રો, કોઈ પણ જિલ્લાની આગાહીની તમે વાત અત્યારે નહીં કરતા. એનું કારણ એ છે કે આવતીકાલનો દિવસ છે હજી. જય દ્વારકાધીશ નિલેશભાઈ, ખૂબ તમારી કોમેન્ટો આવી રહી છે, પણ મેં કીધું વાત તૂટી જશે વચ્ચેથી, એટલા માટે. નિલેશભાઈ વાલાણી સૌરાષ્ટ્રના સથવારે ચેનલ છે યુટ્યુબમાં, ખૂબ સારી દેશી વિજ્ઞાનની આગાહીઓ નિલેશભાઈ આપી રહ્યા છે. ખાસ કરીને આપણા માટે ખૂબ સપોર્ટની વાત એ છે કે આપણા ચેનલને નિલેશભાઈનો જ સપોર્ટ છે એ ખૂબ મળ્યો છે, એટલા માટે જ એટલે આપણે પ્રોગ્રેસથી વાત કરી રહ્યા છીએ તમારી સાથે અને એટલા માટે જ આપણે સક્સેસફુલ રીતે રિઝલ્ટ આપ્યા છે. ભચાઉ તાલુકામાં જરૂર છે મિત્રો, દરેક જગ્યાએ વરસાદની જરૂર છે. એક બે સેન્ટરો જેમ કે જ્યાં વરસાદ વધુ થઈ ગયો હોય, ભાવનગરના હોય કે બોટાદના હોય, અમરેલીના હોય, પછી અત્યારે જુનાગઢના કેશોદના હોય કે એવા જે વિસ્તારો છે કે જ્યાં વરસાદની વરાપની જરૂર છે, દક્ષિણ ગુજરાત હોય તો બાકીના વિસ્તારો હજી પણ માગી રહ્યા છે વરસાદ. એમ ઘણા બધા વિસ્તારોમાં વરસાદની તો જરૂર છે, પણ મિત્રો ખાસ કરીને જુલાઈ મહિનામાં ખૂબ સારા વરસાદના રાઉન્ડ આવવાના છે. જુલાઈ મહિનાનો કાર્યક્રમ આપણી ચેનલ પર તમે જઈ અને જોઈ આવો. અને જે લોકોને એમ થતું હોય કે અમને અમારું માન સન્માન જળવાતું નથી, બીજા વોટ્સએપ ગ્રુપોમાં અમે પૈસા ભર્યા છે તોય, તો ખાસ કરીને હવે મૂકી દેજો. ખોટું ખેંચવામાં કાંઈ ફાયદો નથી. તમારા માટે અમે બોલીએ છીએ, તમે તમારા માટે પણ બોલતા થઈ જાઓ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આગાહીનો સમય છે, વરસાદ ચાલુ રહેશે. કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ હશે. સારા રેડા ઝાપટા જોવા મળશે. કોઈ મોટા વરસાદ મજબૂત એક્ટિવિટી એક બે સેન્ટર સિવાય ક્યાંય દેખાતી નથી. હાલ ત્રીસ તારીખ સુધી જુલાઈ મહિનાનો કાર્યક્રમ ફરીથી હું તમને યાદ અપાવીશ અને આવું કરવાવાળા આગાહીકારો છે નહીં કે પોતાના કાર્યક્રમો તમને યાદ કરાવે. વોટ્સએપ ગ્રુપની અંદર એડ થવા માટે તમારે મેસેજ કરવાનો છે અઠ્ઠાણું બે એકાવન ચોસઠ ત્રણ છેતાલીસ, આ નંબર ઉપર તમને હું વોટ્સએપ ગ્રુપની અંદર એડ કરી દઈશ, અથવા તમારા પ્રશ્નોને સમય આપી શકાય અને તમારા પ્રશ્નોનો જવાબ આપી શકાય એટલા માટે કદાચ અમારા નવા ગ્રુપમાં તમને એડ કરી દઈ, જૂના ગ્રુપમાં કદાચ ના કરવું એડ, કારણ કે તમે હજી ત્યાંથી છૂટા નહીં થઈ શકો એટલા બધા લાગણીથી જોડાયેલા હશો તો. પણ તમારી જે તોછડાઈ ભર્યું તમારી સાથે વર્તન થઈ રહ્યું છે એના માટે તમે અમારી ગ્રુપની અંદર welcome આવી શકો છો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.